તાજેતરમાં જ અમદાવાદ સહિત વિવિધ શહેરોની આંગડિયા પેઢીમાં સીઆઈડી ક્રાઇમ અને અન્ય એજન્સીઓ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં કરોડોની રોકડ અને સોનું સહિત કેટલાક હવાલા મળી આવ્યા છે. આંગડિયા પેઢી પર કરવામાં આવેલી દરોડાની કાર્યવાહી બાદ અમદાવાદની આંગડિયા પેઢીમાં હાલની પરિસ્થિતિ કેવી છે, Divya Bhaskar એ તે જાણવાનો પ્રયાસ કર્યો. અમે ઈસ્કોન આર્કેડ પહોંચ્યા. ઈસ્કોન માર્કેટમાં ત્રણ માળ છે. દરેક માળ ઉપર ત્રણથી ચાર આંગડિયા પેઢીઓની ઓફિસ આવેલી છે. આ તમામ ઓફિસો દરોડાની કાર્યવાહી બાદ બંધ જોવા મળી. આ અંગે અમે ઓફિસોના માલિકો અને કર્મચારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ મુદ્દે કોઈ વાત કરવા તૈયાર નથી. તો બીજી બાજુ શહેરના રતનપોળ વિસ્તારમાં આવેલી ઝવેરીવાડ અને મરચીની પોળમાં આવેલી આંગડિયા પેઢીઓ ખુલ્લી જોવા મળી. આંગડિયા પેઢીમાં લોકોની અવરજવર પણ જોવા મળી. જો કે હાલ દેશભરમાં ચૂંટણીની આચારસંહિતા લાગુ હોવાથી આંગડિયા પેઢીમાં મોટાભાગના કોઈ વ્યવહાર કરવામાં ન આવતો હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ દરોડાની કાર્યવાહી બાદ અન્ય આંગડિયા પેઢીઓ કે જે હવાલા મારફતે વિદેશમાં નાણાં મોકલે છે તેઓમાં ફફડાટ ફેલાયો છે.
સીજી રોડ ઉપર ઇસ્કોન આર્કેડમાં પચીસથી વધુ આંગડિયા પેઢીઓ આવેલી છે, તે એની ઓફિસો બંધ જોવા મળી હતી, જ્યારે રતનપોળ અને અન્ય જગ્યાએ જે આંગડિયા પેઢીઓ આવેલી છે તે રાબેતા મુજબ ચાલુ હતી. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.